ટોન ટુ ટોન બ્લાઉઝ રહેવાનું છે. આ બ્લાઉઝની વાત કરીએ તો આ એનું બ્લાઉઝ રહેવાનું છે. હવે બ્લાઉઝ આજે આ કલર કોમ્બિનેશન હતું, એ જ કલર કોમ્બિનેશનની સાથે બ્લાઉઝ છે અને આ જ રીતનું એનો સાડી રહેવાની છે. હવે વાત કરું પેકિંગની, તો પેકિંગ આ રીતની રહેવાની છે. એવું સિંગલ પીસ બોક્સ પેકિંગ આવે અને એક સેટની અંદર 8 પીસ આવશે. આ રીતનું સરસ મજાનું પેકિંગ આવશે. આ રીતની ઘણી બધી વસ્તુઓ છે કે સાડીનું પિયર એટલે સુરત. તો સુરતની અંદર ડિઝાઇનો તો હજારો રહેવાની છે, વસ્તુઓ હજારો રહેવાની છે, પણ મેન્યુફેક્ચરર કોણ છે, સૌથી વધારે અને સૌથી સરસ મજાની ડિઝાઇન કોણ રાખે છે, એને માટે એકવાર તમારે અજીત ઝોનનું વિઝિટ કરવું પડશે. આ જો સરસ મજાની પ્રિન્ટ છે, આ એનો પલ્લો આવી જશે અને આ જ રીતે આખી આખી સાડી સેમ પ્રિન્ટ પર કરેલી છે. અને સાઇઝ કટની વાત કરું તો મારા હિસાબે 6 મીટર પ્લસ એનો સાઇઝ કટ રહેવાનો છે. બ્લાઉઝની વાત કરું તો સરસ મજાનું 80થી 90 સેન્ટીમીટરનું એનું બ્લાઉઝ રહેવાનું છે અને કલર જે મેં દેખાડ્યો છે આ કલર રહેવાનો છે. અને સરસ આ રીતના જોઈએ તો આખે આખો આ કલર બેસશે. સૌથી મોટી વાત ને સૌથી જે ઇમ્પોર્ટન્ટ વાત છે ને એ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આપણે સાડી પરચેસિંગ કરીએ ને તો એની ફિનિશિંગ શું છે એ જોવાની છે. કેમ કે આવો મલ્ટી કલર કોમ્બિનેશનવાળી વસ્તુઓ હોય ને એની અંદર કલર ફેડવાળી સાડીઓ પણ કોઈ સેકન્ડમાં તમારી સાથે કોઈ છેતરીને તમારી સાથે નથી મોકલતું. એ વસ્તુનો ખાસ ધ્યાન રાખવાનો કે કોઈ જગ્યાએ કલર ફેડ નથી, ડાઇંગ ફેડ નથી, એવી કંઈ વસ્તુ નથી. કેમ કે મેન્યુફેક્ચરર હોય ને એને અહીંયા તો પેકિંગ ખાતાની અંદર જ 5-6 માણસ ખાલી એને ચેક કરવા માટે હોય છે કે સાડી કશે ડેમેજ તો નથી. એટલે આ ખાસ વસ્તુનું તમે ખ્યાલ રાખજો. હેલો નમસ્કાર, હું વિક્રમ ફ્રોમ Ajit Zone સુરત અને Ajit Zone સુરત મેં ફરીથી આપ સૌનું તહે દિલથી સ્વાગત અભિનંદન છે. આજનો મારો વિડીયો રહેવાનો છે સાડીની અંદર કેટલોગવાળી આર્ટિકલની સાથે. વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે ઘણી બધી વસ્તુઓ એવી છે જે એકદમ નવી છે અને ગુજરાતની અંદર અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે તો લગ્નમાં ટ્રેન્ડેબલ વસ્તુ છે એટલે વેચવાની મજા પડી જશે તમને. સૌથી પહેલાં વાત કરું આ રીતની પ્રિન્ટેડ સાડીની, તો સરસ મજાનું આ રીતનું કલેક્શન આવવાનું છે. 1 2 3 4 5 6 7 ને 8, 8 સાડીનો સેટ આવવાનો છે. સરસ મજાના કલર કોમ્બિનેશન છે. હવે એની વાત કરીએ કે પીસ કેવી રીતના આવશે અને ફેબ્રિક કેવું રહેવાનું છે. આ રીતના આ સાડી રહેવાની છે, આખી આખી પ્રિન્ટેડ અને એકદમ સોફ્ટ ફેબ્રિક, એકદમ ઇમ્પોર્ટેડ, જે સમરકુલ આર્ટિકલ કહેવામાં આવે, સમરકુલ ફેબ્રિક કહેવામાં આવે, આ રીતનું રહેવાનું છે. એનો પલ્લો પણ હું દેખાડું તમને, બહુ સરસ મજાનો એનો પલ્લો આવવાનો છે અને બ્લાઉઝ પણ સાથે જ આવશે. એનો ટોન ટુ ટોન બ્લાઉઝ રહેવાનું છે. આ બ્લાઉઝની વાત કરીએ તો આ એનું બ્લાઉઝ રહેવાનું છે. હવે બ્લાઉઝ આજે આ કલર કોમ્બિનેશન હતું, એ જ કલર કોમ્બિનેશનની સાથે બ્લાઉઝ છે અને આ જ રીતનું એનો સાડી રહેવાની છે. હવે વાત કરું પેકિંગની, તો પેકિંગ આ રીતની રહેવાની છે. એવું સિંગલ પીસ બોક્સ પેકિંગ આવે અને એક સેટની અંદર 8 પીસ આવશે. આ રીતનું સરસ મજાનું પેકિંગ આવશે. આ રીતની ઘણી બધી વસ્તુઓ છે. થોડી વાત કરીએ અલગ પ્રિન્ટેડની, આ રીતની આ બી સરસ મજાની ડિઝાઇનિંગ છે, સરસ મજાના કલર કોમ્બિનેશન છે અને એ આખો આખો ગુજરાતી ટેસ્ટ છે. આપણા ગુજરાતમાં ખાસ કરીને આ ટાઈપના કલર કોમ્બિનેશન ચાલતા જ હોય છે. પણ આપણે જ્યારે બી સુરત આવીએ ને તો સુરતમાં ઘણી બધી દુકાનો હોય સાડીની. એમ કહેવામાં આવે છે કે સાડીનું પિયર એટલે સુરત. તો સુરતની અંદર ડિઝાઇનો તો હજારો રહેવાની છે, વસ્તુઓ હજારો રહેવાની છે, પણ મેન્યુફેક્ચરર કોણ છે, સૌથી વધારે અને સૌથી સરસ મજાની ડિઝાઇન કોણ રાખે છે, એને માટે એકવાર તમારે અજીત ઝોનનું વિઝિટ કરવું પડશે. આ જો સરસ મજાની પ્રિન્ટ છે, આ એનો પલ્લો આવી જશે અને આ જ રીતે આખી આખી સાડી સેમ પ્રિન્ટ પર કરેલી છે. અને સાઇઝ કટની વાત કરું તો મારા હિસાબે 6 મીટર પ્લસ એનો સાઇઝ કટ રહેવાનો છે. બ્લાઉઝની વાત કરો તો સરસ મજાનું 80થી 90 સેન્ટીમીટરનું એનું બ્લાઉઝ રહેવાનું છે અને કલર જે મેં દેખાડ્યો છે આ કલર રહેવાનો છે. અને સરસ આ રીતના જોઈએ તો આખે આખો આ કલર બેસશે આ રીતે. અને એનું પણ પેકિંગ આ રીતનું બોક્સ પેકિંગ આવવાનું છે. હવે વાત કરીએ કે આ બધા બોક્સ છે તો એક એક બોક્સ આવે નહીં, એક એક બોક્સ નહીં, આ રીતનું આખું એક પેકિંગ આવે છે. 8 પીસનું આખું એક પેકિંગ બને છે અને આ રીતની કેટલોગો આવે છે. અને દરેકે અજીત ઝોન એટલે કે ડાયરેક્ટ આપણે મેન્યુફેક્ચરનો વીડિયો જોતા છીએ, ડાયરેક્ટ મેન્યુફેક્ચરથી જોડાઈ અને આ રીતની વસ્તુ આપણે મંગાવી શકીએ. અહીંયા બંધારણ નથી કે તમે 50 લાખનો માલ લ્યો કે 50,000નો માલ લ્યો, અહીંયા તમે 20-25 હજારથી પણ શરૂઆત કરી શકો. આ રીતની ઘણી બધી વસ્તુઓ આવશે. આ જો સેમ ટોન ટુ ટોન જેવું દેખાય છે, સેમ ફેબ્રિક એવું ને એવું જ આવવાનું છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરું તો સરસ મજાની ડિઝાઇન છે અને જે રજવાડી ડિઝાઇન જેને કહેવામાં આવે કે દરબારી ડિઝાઇન જેને કહેવામાં આવે ને, આ રીતની આ વસ્તુ રહેવાની છે. આ જો આઠે આઠ કલર એટલા સરસ મજાના છે કે મારા હિસાબે એક જ કસ્ટમર બે બે ત્રણ ત્રણ પીસ ઉચકી શકે એવી વસ્તુઓ છે. કેમ કે આ વસ્તુ ગુજરાતમાં તો ચાલે ચાલે ને ચાલે જ. આ જો આ રીતની એની આખી પ્રિન્ટ રહેવાની છે સરસ મજાની. અને ફેબ્રિકની વાત કરું તો આખું ઇમ્પોર્ટેડ જોર્જેટ બેઝ પર આવવાનું છે અને એકદમ સોફ્ટ સલબ લાઇનિંગ સાથે છે, એટલે કંઈ પણ આમાં ખરવાનું કે એવું કંઈક સ્ટોન એવું કંઈ છે જ નહીં. તો આ વસ્તુ પર્ટિક્યુલર ચાલવાવાળી છે અને આખી પ્રિન્ટેડ ડિઝાઇનર સાડી છે. સરસ મજાનું એનું બોર્ડર આપેલું છે અને આખી આખી સાડી પૂરી પ્રિન્ટમાં છે. નેક્સ્ટ આર્ટિકલ આ જ રીતનું. એમ તો અજીત ઝોનમાં ફેન્સી આઇટમમાં બી ઘણી બધી મળે છે, ફેન્સી આર્ટિકલ બી ઘણી બધી છે, પણ આજનો વીડિયો જે છે ને મારો સ્પેશિયલ આના ઉપર જ રહેવાનો છે, પ્રિન્ટેડ જ રહેવાનો છે. કટની વાત કરીએ તો 650 મીટર 130નો કટ જે આવે એ કમ્પ્લીટ કટ આવે અને આ રીતની આમાં ડિઝાઇનો આવશે. આ જો સૌથી મોટી વાત ને સૌથી જે ઇમ્પોર્ટન્ટ વાત છે ને એ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આપણે સાડી પરચેસિંગ કરીએ ને તો એની ફિનિશિંગ શું છે એ જોવાની છે. કેમ કે આવો મલ્ટી કલર કોમ્બિનેશનવાળી વસ્તુઓ હોય ને એની અંદર કલર ફેડવાળી સાડીઓ પણ કોઈ સેકન્ડમાં તમારી સાથે કોઈ છેતરીને તમારી સાથે નથી મોકલતું. એ વસ્તુનો ખાસ ધ્યાન રાખવાનો કે કોઈ જગ્યાએ કલર ફેડ નથી, ડાઇંગ ફેડ નથી, એવી કંઈ વસ્તુ નથી. કેમ કે મેન્યુફેક્ચરર હોય ને એને અહીંયા તો પેકિંગ ખાતાની અંદર જ 5-6 માણસ ખાલી એને ચેક કરવા માટે હોય છે કે સાડી કશે ડેમેજ તો નથી.
એટલે આ ખાસ વસ્તુનું તમે ખ્યાલ રાખજો કે કોઈ જગ્યાથી એવી સાડી સસ્તાના ચક્કરમાં ન લઈ જતા કે આખું આ કલર ફેડ થઈ ગયેલું હોય ને રિટેલ કસ્ટમર તમારે લઈ જાય ને પાછું લાવીને તમારે ઉપર મોકલી દે કે આ રાખો તમે, આખું આખું ડિફેક્ટ છે. તો એવું કંઈક ખાસ ધ્યાન રાખવાનું પરચેસિંગ કરતી વખતે. અને સૌથી સસ્તું, સૌથી સારું જે જોતું હોય ને, તો હું ફરીથી એકવાર કહું છું કે એક વિઝિટ તો અજીત ઝોનનું કરવું જ જોઈએ. અહીંયા આવીને તમે વસ્તુ જોશો, ક્વોલિટી જોશો ને, એને પછી તમે જાતે જ કહેશો કે ભાઈ તમે વિડીયોમાં જે બોલતા હતા ને સેમ એવી જ વસ્તુ, સેમ એવા જ ભાવ, સેમ એવું જ ફેબ્રિક ખરેખર અજીત ઝોનમાં છે. આજે આ રીતનું પ્રિન્ટેડ રહેવાનું છે. આ ટાઈપની ઘણી બધી વસ્તુ હશે. તો વીડિયો લાંબો થઈ જશે એટલે આપણે અહીંયા જ વિડીયોને એન્ડ કરવા જઈએ. એનાથી પહેલાં આ જે છેલ્લી કેટલોગ છે આ હું તમને બતાવી દઉં, આ રીતની રહેવાની છે આ કલર કોમ્બિનેશન સાથે. એને સિવાય બી અહીંયા જીમીસુ છે, બરબરી છે કે ઘણા પ્રકારના ફેબ્રિક છે. એની અંદર વેટલેસ છે, જોર્જટ છે, શિફોન છે કે કાં તો પટોળા સ્ટાઇલ છે, બંદેજ સ્ટાઇલ છે, દરેક જાતની સાડીઓ અજીત ઝોનની અંદર અવેલેબલ છે. તો હવે રાહ જોવા વગર એક વિઝિટ, એક મુલાકાત અજીત ઝોન સુરતની જરૂરથી લેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને કમેન્ટ કરતા રહેજો અને નેક્સ્ટ વિડીયોમાં તમારે શું જોવું છે એ પણ કમેન્ટના મારફતે મને બતાવજો. ત્યાં સુધી આપ સૌને તહે દિલથી thank you. જય જય ગરવી ગુજરાત.